પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવાની પાલિકાની હિલચાલ સામે આજે પદ્માવતી શોપિંગ સેન્ટરમાં દુકાન ધરાવતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. શહેરના મધ્યમાં આવેલી ન્યાય મંદિરની અતિ પૌરાણિક અને હેરિટેજ ઇમારતને સાચવી શકાય અને ખાસ હેરિટેજ કોરિડોર બનાવી શકાય તે માટે પાલિકા દ્વારા 40-50 વર્ષ જૂના પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડી પાડવા માટેની હિલચાલ ચાલી રહી છે. થોડા સમય પહેલા આ માટે વેપારીઓ સાથે પાલિકાના અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેઠક પણ યોજાઈ હતી. તેમ છતાંય તેઓ કોઈ નિર્ણય પર પહોંચ્યા ન હતા. આશરે 235 જેટલી દુકાનો પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી છે, જે દુકાનોમાં નાનો મોટો વેપાર કરતા વેપારીઓના પરિવાર દુકાનમાં તથા વ્યાપાર પર જ નિર્ભર છે. પાલિકા દ્વારા પદ્માવતી શોપિંગ સેન્ટરને તોડીને સુરસાગરની સામેનો વિસ્તાર ખુલ્લો કરીને ન્યાય મંદિર હેરિટેજ ઇમારતની શોભા વધારવાની યોજના તૈયાર કરવામાં આવી છે. જોકે વેપારીઓને તેઓની દુકાનના બદલે બીજી દુકાનો આપવાની પાલિકાએ કોઈ લેખિત ખાતરી આપી નથી. આજે પાલિકાના નિર્ણયના વિરોધમાં પદ્માવતી શોપિંગ સેન્ટરના દુકાનદારોએ તમામ દુકાનો બંધ રાખીને સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી શોપિંગ સેન્ટર તોડી શકાશે નહીં તેવી માંગણી વેપારીઓએ કરી હતી. વારંવાર થયેલી મંત્રણા બાદ પણ કોઈ નિર્ણય પર નહીં પહોંચતા આજે વેપારીઓએ દુકાનો બંધ રાખી સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. આજે વેપારીઓ દ્વારા બીજેપી કાર્યાલય ખાતે પહોંચી પણ પોતાના પ્રશ્નોને લઈને રજૂઆત કરી હતી. જે સંદર્ભે વડોદરા શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહે જણાવ્યું હતું કે વેપારીઓની રજૂઆત હતી કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન મળે ત્યાં સુધી અહીં જ ધંધો કરવા દો. વર્ષોથી સિંધી સમાજ ભાજપ સાથે જોડાયેલ છે. હેરિટેજનો વારસો જાળવવો તે તમામ નાગરિકોની જવાબદારી છે. કોર્પોરેશન કે ભાજપે વર્તમાન પત્રોમાં જાહેરાત આપી નથી. વેપારીના લેટરપેડનો ઉપયોગ થાય તો જ વર્તમાન પત્રોમાં જાહેરાત આવે. કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠકમાં પદ્માવતી શોપિંગ સેન્ટર અંગે નિર્ણય આવશે. વેપારીઓ અને શહેરનું હિત જળવાય તેવો નિર્ણય લેવાશે. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લ દ્વારા આ સંદર્ભે જણાવ્યું હતું.
કે આ વેપારી વર્ગ આખો સહેમત થઈને ને આપણે આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે સંકલન સમિતિમાં જે ચર્ચા થવાની છે એના પછી સ્થાયી સમિતિમાં મંજૂર કરીને અમે આગળ વધીશું. પણ અમારે જાણ કર્યા વગર જ અચાનક, કારણ કે અમે બહુ બધી ચર્ચાઓ કરી છે, મિટિંગો બધા જોડે કરી છે, અમે રાજકારણીઓ જોડે, વહીવટકર્તા જોડે, બધા જોડે વાત કરી છે. પણ અચાનક જો પેપરમાં આવી જાય, છાપામાં આવી જાય તો નેચરલી છે કે આ બધું ટેન્શન થવાનું જ છે. ઘર ઘરમાં ટેન્શન થવાનું છે. નાના નાના પરિવારો છે બધા ને લગભગ 1200 લોકોનો રોજી રોટીનો સવાલ છે. આ એક નાનો મુદ્દો નથી, આ વડોદરામાં મોટામાં મોટો મુદ્દો થઈ ગયો છે.
જે એડવર્ટાઇઝમેન્ટ આપી તે કોઈ આપી છે?
એ મેં પહેલાં જ કીધું છે, ત્યાં અમને ખબર ના પડે, એ જાણવાનો વિષય છે.
તમારા હોદ્દેદારના નામથી આપવામાં આવી છે.
ના ના, એવું કશું નથી, એવું કશું નથી. અમારે ત્યાં તો બધું એટલે એ ચર્ચા જ નથી થઈ.
એવું નહીં, જે જાહેરાત આવી છે એમાં સ્પષ્ટ લખ્યું છે પદ્માવતી દેવી શોપિંગ સેન્ટર એસોસિએશન વતી.
હા હા, ના, એવું ખોટું છે. એ બધું તમે બતાવો, આ બધું લખેલું છે, મેં નથી વાંચ્યું આ બધું, આ બધું નથી વાંચ્યું.
તો કોઈ બીજાએ આપી છે? બીજાએ આપી છે?
બીજા કોઈ આપ્યું છે આ, પણ આ બહારના માણસ બધા જોડે વાતો થયેલી છે.
તમારા હોદ્દેદારો સાથે વાત થઈ?
અમારે તો બધું એટલે મિટિંગો થાય છે. અમે જે સમિતિ છે ને, એ સમિતિ જોડે આપણી મિટિંગો થાય, એના પછી અમે આગળ વધીએ.
આ જે તમને જે દુકાન
એ 1974થી છે, અમે ભાડે પર રહી છે. 1974, 50 વર્ષ થઈ ગયા છે ને નાનાથી મોટા બધા અહીંયા થયા છે ને બધા એમના જે પણ. અત્યારે હું 65 વર્ષનો છું, અત્યારે હું દુકાન ચલાવું છું. આ તો ભાડા પર જ છે, પહેલાંથી કોર્પોરેશનના ભાડુઆત છે અમે બધા વર્ષોથી. આ લોકો શું કહે છે કે આપણે અહીંથી તમે શિફ્ટ થઈને તમે સારી જગ્યા પર તમે જતા રહો. તો અમારા આ બધી ચર્ચાઓ ચાલતી હતી. આ ચર્ચાઓ ચાલતા ચાલતા અચાનક પેપરમાં આવી જાય ને સંકલન સમિતિમાં ચર્ચા થઈને પછી એમાં પછી ને ઘરકા ને ઘાટકા રહીએ, એટલે અમે બધા વેપાર ચિંતિત થઈને બધા અહીંયા આવે છે. એમાં રોડા નથી બનાવ્યા, રોડા કોઈ ના બને. જો તમારે તમે પણ પત્રકાર છો, તમારે પણ તો રોજી રોટી.
એ મારો સવાલ છે કે રોડા બનશો કે સાથ આપશો?
ના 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 ના, એટલે રોજી રોટી તમારી પણ છે, અમારી પણ છે. મારો કહેવાનો મતલબ એ છે, હું તમારાથી પ્રશ્ન નથી પૂછતો, હું પ્રશ્ન પૂછતો જ નથી તમારાથી. આ તમારી ને અમારી જે જિંદગીનો સવાલ છે, આ 1200 પરિવારોનો સવાલ છે. આ નાના મોટા મોટા વેપારીઓ છે, એમાં નાના.
તો મીડિયાથી અંતર કેમ?
હે, કોને મૂક્યું અંતર?
મીડિયાથી અંતર કેમ?
તો હું તો તમારી જોડે વાત કરું છું અત્યારે. એનું કારણ છે કે આપણે ઉશ્કેરાઈને કયું બોલાઈ ના જાય ને ઘરની પરિસ્થિતિ એવી હોય જે રોજ કમાવીને રોજ ખાય છે, એ લોકો રોડ પર ના આવી જઈએ અમે. બહુ બધા સવાલો છે, લોકોના ખર્ચા લાગેલા છે. હવે તો એક બીજી વાત કહું, જે સિંધી સમાજમાં જે બેસણું હતું તે 3 દિવસ બંધ રહેતી હતી દુકાન, 2.5 દિવસ કે 3 દિવસ, પછી પૂજા પાઠ કરીને દુકાન ખોલતા હતા.
જી.
હવે ફક્ત એક જ દિવસ કરે છે. એનું શા માટે? કે લોકોના ખર્ચા વધેલા છે લોકોના. એટલે આ તો બહુ મોટી વાત કહેવાય, આ મોટો વિષય છે ને આ VADODARAનો હબ છે.
એટલે કારેલીબાગ ખાતે કોઈ જગ્યા આપવાની વાત ચાલી રહી છે?
હા હા હા, એવી વાત બરોબર છે.
કારેલીબાગ ખાતે
તો
કઈ જગ્યા પર?
એ જાહેર કરશે હમણાં, જાહેર કરવાના છે હમણાં.
તમારી ડિમાન્ડ શું છે? તમારી ડિમાન્ડ શું રહેશે?
અમારી ડિમાન્ડ શું છે કે તમે ભલે અમને શિફ્ટ કરો, વિકાસ જોડે જ છે બધા વેપારીઓ. પહેલાંથી અમે કહેતા આવ્યા છે કે અમે તમારા જોડે જ છે, પણ જ્યાર સુધી જે જગ્યા તમે અમને આપો છો વેપારીઓને, ત્યાં સુધી અમને અહીંયા ધંધો કરવા દો, બીજો કોઈ વિષય નથી.
એટલે વૈકલ્પિક બે જગ્યા આપો પછી.
હે, હા, વૈકલ્પિક આપો. વૈકલ્પિકમાં શું છે, હું તમને કહું કે હોટલો છે, નાની નાની દુકાનો છે, તો ત્યાં એટલે મને એવું નથી લાગતું કે ત્યાં સેફ્ટી રહેશે, બરોબર છે. એટલે તમે પહેલાં સ્ટ્રક્ચર બનાવો, દુકાનો બધી બનાવીને આપી દો, પછી તમે 12 કલાકમાં કે 15 કલાકમાં પણ તમે કહેશો ને અમે શિફ્ટ કરીને જતા રહીશું. બીજી કોઈ માંગણી નથી અને વિકાસ જોડે જ છે આપણે, બીજી કોઈ અમારે કોઈ વિરોધ નથી ને અમે વહીવટ કરતા જોડે જ છે બધા.
ઓકે, ઓકે.
વેપારીઓની રજૂઆત એવી હતી કે જ્યાં સુધી નવું બિલ્ડિંગ બને નહીં ત્યાં સુધી આ જગ્યા પર અમને ધંધો કરવાની છૂટ આપો. આવી રજૂઆત લઈને વેપારીશ્રીઓ અમારી પાસે આવ્યા હતા. સિંધી સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. સિંધી સમાજના એક અગ્રણી અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ જ વિસ્તારના માનનીય મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ પણ સાથે હતા. સંજોગો વસાત એ જ વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના માન્ય ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી પણ આવે છે અને અમારે જે બૃહદ સંકલન હતી, બૃહદ સંકલનમાં જે નિર્ણય લીધેલો છે એ નિર્ણયની સંદર્ભમાં એમની સાથે વાત કરી છે. બધાની સંમતિ છે. VADODARA શહેરને આવનાર સમયમાં હેરિટેજનો દરજ્જો જો આપવાનો હોય તો આ જે જગ્યા છે તે જગ્યા ઉપર સારું લેન્ડસ્કેપિંગ થાય, આ જગ્યા છે તેને ટાઈમ સ્ક્વેર જેવો એક આખો સરસ મજાનો સ્ક્વેર બને, જ્યાં સુરસાગર પાસે શિવજીની પ્રતિમા છે, બાજુમાં મ્યુઝિક કોલેજ પણ છે, ભવ્ય ન્યાય મંદિરનું બિલ્ડિંગ છે, ભવ્ય મ્યુઝિક કોલેજનું પણ બિલ્ડિંગ છે. આ બધી જગ્યાઓને આપણે હેપનિંગ પ્લેસ તરીકે રાખી શકાય. હેરિટેજનો વારસો જાળવવાની એ સર્વ નાગરિકોની, નગરજનોની ફરજ છે. ત્યારે આના સંદર્ભમાં એમણે બધા સંમતિ પણ આપી છે અને એમને જે નાની મોટી રજૂઆત કરી છે તે આવનારા સમયમાં એ રજૂઆતના સંદર્ભમાં પણ એ સમાજને નુકસાન ન થાય, વેપારી વર્ગને નુકસાન ન થાય એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવશે. એમની સાથે બેસીને નિર્ણય કરવામાં આવશે. પાર્ટીએ જે નિર્ણય કર્યો છે તે સ્ટેન્ડિંગ સભા પૂરી થશે ત્યાર પછી તમને જાણ કરવામાં આવશે.
એટલે હમણાં ખાલી કરાવી દેવાશે.
સ્ટેન્ડિંગની સંકલન બેસે, સ્ટેન્ડિંગ સમિતિમાં ઠરાવ થાય તે વખતે તમને લીધેલા નિર્ણયની જાણ કરવામાં આવશે.
આજે જે વર્તમાન પત્રોમાં જાહેરાત આપવામાં આવી છે, વેપારીઓ કહી રહ્યા છે અમે આપી નથી,
વર્તમાનપત્રોમાં જેમાં જાહેરાત આપી છે તે જ વર્તમાનપત્રને આપણે પૂછવું પડે કે આ જાહેરાત કોના માધ્યમથી આવી છે, કારણ કે સામાન્ય રીતે વર્તમાનપત્રોમાં આ પ્રકારની જાહેરાત લેટર હેડ ઉપર આપેલી ન હોય ત્યાં સુધી લેવાતી નથી. એટલે જે જાહેરાત લેવામાં આવી છે એનો મતલબ છે કે કોઈને કોઈએ લેટર હેડનો ઉપયોગ કરી અને આ જાહેરાત આપી છે.
એવું કહેવામાં આવી રહ્યું
જાહેરાત ભારતીય જનતા પાર્ટી આપી નથી.
કોર્પોરેશનમાંથી આપવામાં આવી હોવાની વાત ચાલી રહી છે.
VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચે પાંચ હોદ્દેદારશ્રીઓ અહીંયા હતા અને વડોદરાના માનનીય મ્યુનિસિપલ કમિશનર પોતે પણ જાણે છે કે આ જે જાહેરાત છે તે વડોદરાની મ્યુનિસિપલ કમિશનર તરફથી આપવામાં આવેલ નથી.
આજે જે બધા વેપારીઓ આવ્યા છે એમને કંઈક થોડુંક મિસકોમ્યુનિકેશન હતું એટલા માટે આવ્યા છે, બાકી કોઈ વિષય છે નહીં.
એટલે શું ત્યાં તોડવાની કઈ વાતચીત ચાલી રહી છે, હિલચાલ છે?
નહીં, તોડવાની વાત આમ તો 1.25 વર્ષથી વાતચીત ચાલે છે. કોર્પોરેશનની પદ્માવતી શોપિંગ સેન્ટર કોર્પોરેશનના માલિકીની જગ્યા છે, 65-70 વર્ષ જૂનું છે. 10 વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટ દર વર્ષે કોર્પોરેશન કરે છે. જર્જરિત થઈ ગયેલી ઇમારત છે, ગમે ત્યારે પડી ભાંગશે એવું બધા વેપારીઓને પણ ખબર છે અને આખા VADODARA શહેરને ખબર છે. અને વેપારીઓને કોઈ નુકસાન ના જાય, એમની પર્યાયી વ્યવસ્થા થાય, આ પ્રકારનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે. એમાં તમામ વેપારીઓ સંમત છે.
હેરિટેજ સિટી સ્ક્વેર આપણે જે બનાવવા જઈ રહ્યા છે એમાં કેટલું અડચણરૂપ છે આ પદ્માવતી શોપિંગ સેન્ટર?
એટલે વાત એવી છે કે ભારત દેશમાં ક્રિએટિવ હેરિટેજ સિટી 6 છે, એના અંદર વડોદરાનો યુનેસ્કોમાં નંબર લાગી શકે છે, એટલા માટે કે વડોદરાની જે આગવી ઓળખ છે, વડોદરાનું ફાઇન આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ જે છે એ અદ્ભુત છે અને તે વારસાને આગળ લઈ જવા માટે માનનીય મેયરશ્રીના એટલે એક સબમિશન થવાનું છે યુનેસ્કો ખાતે અને એના માટે થઈને આ જે હેરિટેજ સ્ક્વેર બનાવવાની જે વાત છે કોર્પોરેશનની, એના કારણે વડોદરામાં હેરિટેજ આખું જે ડેવલપ થઈ રહ્યું છે તેનાથી ટુરિઝમ પણ વધશે અને વડોદરાનું જે એક સાંસ્કૃતિક વારસો છે, આપણે બધા જ્યારે એવું કહેતા હોઈએ કે GUJARAT ની એક સાંસ્કૃતિક રાજધાની વડોદરા શહેર છે, ત્યારે વડોદરાની જે સાચી ઓળખાણ છે એ ઉજાગર કરવા માટે થઈને તમામ સમાજ ટીમ વડોદરાના સાથે રહીને તમામ વેપારી વર્ગ, એના અંદર પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ પણ આવે છે, બધા જ વેપારી વર્ગો, મીડિયાના મિત્રો, બધા જ રાજકારણીઓ, બધી એનજીઓ સાથે રહીને જ્યારે આ વિચારી રહ્યું છે ત્યારે મને લાગે છે કે ટૂંક સમયમાં આ પ્રકારની ડેવલપમેન્ટ થઈ રહી છે. ન્યાય મંદિરના રિસ્ટોરેશન માટેનું ટેન્ડર પ્લોટ થઈ ગયું છે, લાલકોટનું પણ કદાચ આજકાલમાં થઈ જશે, એક આર્ટિઝન સેન્ટર બની રહ્યું છે. અને આ બધા જ્યારે વિષયો છે ત્યારે સુરસાગરની વચ્ચે સુવર્ણજડી શિવજીની મૂર્તિ આખા વિશ્વમાં તો અહીંયા જ છે. આપણે શિવરાત્રિના વખતે જોયું કે શિવ પરિવારની જ્યારે યાત્રા નીકળી ત્યારે લાખો લોકો ત્યાં હાજર હતા. અને વડોદરાની જે એક ક્ષમતા છે, વડોદરાની જે તાકાત છે, એની સાંસ્કૃતિક ધરોહર છે, તેને ઉજાગર કરવા માટેની કોર્પોરેશન દ્વારા પહેલ કરવામાં આવી છે અને તેમાં આખો સમાજ જોડાઈ ગયો છે. અને એના માટે થઈને હું પદ્માવતી શોપિંગ સેન્ટરના પણ તમામ વેપારીઓને બિરદાવું છું, કારણ કે આ વિષય છે એ વડોદરાના સર્વાંગીણ વિકાસનો છે, વડોદરાની એક નવી ઓળખ ઊભી કરવાનો છે.
અચ્છા, પણ વેપારીઓ કહી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા પહેલાં આપો, પછી અમે દુકાન ખાલી કરીશું, તો એ બાબતે શું કહેશો?
એ જ એટલે વૈકલ્પિક જગ્યા એ કોર્પોરેશનનો વિષય છે અને કોર્પોરેશને કોઈ દિવસ એવું નથી કીધું કે અમે તમને જગ્યા નહીં આપીએ. ઠીક છે, એમાં કોર્પોરેશન કહે જ છે અને એ લોકો માને જ છે, એ લોકોને ખબર છે.
તો જાહેરાત ક્યાંથી આવી?
તો એ એમનો વિષય છે ને, અમારો થોડી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.